સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગયા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ધરાર બેહે ગયો હો, ધરાર એટલી ધરાર બેહે ગઈ, નકર બેહવાનો ટાઈમ જ ને. ને આપણે આજ બનાવવાનો છે મેસૂર પાક. તો મેસૂર પાક બનાવી લઈએ, કારણ કે આ સાઈડ છે એટલે આજ તો ધડાબડી બોલીએ, જો શાક પૂરી એવું બધુંય બનાવવાનું છે. તો બપોર પછી પાછું બીજું પણ બનાવ્યું આપણે કાલું સારું થઈને એનું અટાણે તો આપણી બપોરા કરવા હોય એટલે શાક રોટલા બનાવવા પડે, તો એ પણ બાકી છે. પણ ઘડીક વાર બેહે ગઈ કે આપણી પોરો ખાઈ લઈએ, કારણ કે પોરો તો જડવાનો જ નહીં. તો હજી તો સ્વીટ બે બનાવવાની છે મેસૂર પાકની એ બધી, તો એ પણ આપણે બનાવી લઈએ. ને આપણી જઈએ રહોડામાં, તો રહોડામાં હજી બધું બાકી છે કામકાજ, તો એ પણ બધું કરી લઈએ. તો એક કરી લઈએ તો એક ભૂલાઈ જાય, એક કરી લઈએ તો બીજું તૈયાર જ હોય કામ. તો આપણી બાયુને અવારનવાર કાલે હાથીન છે એક દી, એક દી પોરો એ પણ ઘડીક વાર જ, બાકી તો પ્રમણે દીથી પાછું રાંધવાનું થાય. તો આવું બધું છે. હાલો, એ આપણી mesub બનાવવાનો છે. તો mesubમાં આપણે એક વાટકો નાખ્યો કાજુનો ભૂકો ને એક વાટકો નાખ્યો માંડવીનો ભૂકો, શેકેલા બીનો ભૂકો નાખવાનો છે. તો આ એક વાટકો છે, એકદમ માપ સાથે જ લેવાનું છે. તો આ બીજો વાટકો છે ને આટલો માથે છે, બે વાટકા છે આમ તો ફૂલ ભરેલા. તો આપણે એણે એણે માપી આપણે બધું બે બે જ વાટકા લેવાના છે. બે વાટકા લેવાની છે ખાંડ આપણે. આપણે આ બે વાટકા લીધી ખાંડ, એક વાટકો, આપણી બે વાટકા, બે વાટકા ખાંડના લીધા. એ આપણે બે વાટકા લેવાનું છે ઘી. તો આપણું જો ગરમ કરેલું ઘી છે, એક વાટકો, આપણે બે વાટકા, બસ આ જ માપ લેવાનો છે આપણે. ને આણે એવું આપણે મૂકવાનું છે ચૂલે, ધીમે ધીમે તાપી મૂકવાનું છે આપણે. તો આણી કન્ટિન્યુઅસ હલાવતા જ રહેવાનું છે. અટાણે તો ફૂલ ગેસ મૂકી દેવાનો છે. પછી થોડોક એકદમ ફરફોલા થાય ને ત્યાર પછી ધીરો કરવાનો છે. ત્યાં સુધી તો આમને આમ એકદમ આપણે હલાવ્યા રાખવાનું છે.
તો આ રીતે આપણે મૈસૂર પાક કરવાનો છે તૈયાર. તો જો હું આમાં આખડી હલાવા એટલે આ ઓગરે જાય બધું ખાંડ ને હજી અડધો વાટકો છે પાણીનો. આ આપણે નાખવાનું પાણી, આ ત્રણેય ભેગા મિક્સ. હવે આપણે આને હલાવ્યા જ રાખવાનું છે આ જ રીતે. ફૂલ તાપી હલાવવાનું છે. જે હલાવો ને એ વધારે જાળી પડીએ. આવી જ રીતે અહીં હલાવ્યા જ રાખવાનું છે આપણે. તો આમાં ને આમાં આપણી જોયા જોડાયેલો જ રીઝો, તો તમને માપ સાથે ખબર પડે કે આ વસ્તુ કી બનાવવાની છે. એકલા કાજુનો થાય, એકલા સિંગનો થાય, તો એકલા ચણાનો લોટનો પણ થાય. તો આપણી મિક્સમાં કરીએ એટલે આપણે આ બીજી વાર જ કરીએ. આપણે કંઈ ઝાઝી વાર કર્યો ને તો આની પહેલાં એક ફેરે મૈસૂર પાક બનાવ્યો હતો ને આ પાછો બનાવીએ. એટલે એવામાં તો ભગવાન જેવડો ધણી. પછી આ થઈ જાય પછી આણી પાછળ પાછો આપણે મોહનથાળ બનાવવાનો છે. મોહનથાળ બને જાય એટલે એણે વાહે અમૃત પાક બનાવવાનો છે. ત્રણેય સ્વીટ આપણી હારી જ બનાવવાની છે. તો આ બને જાય પછી આપણી મોહનથાળ બનાવીએ. એ પણ રેસિપી આમાં તમે જોડાયેલ જ રીજો, તો પાછી બીજી ફેરે એ પણ બતાવવા. આપણો mesub જો બને ગો એકદમ જાળીદાર. ભાઈ ભાઈ કેમ બાકી બની ગયા? હમ બહુ મસ્ત થયો ભગત, પણ સેજ આમ બેઠા તો ખરી, પણ વાંધો ન આવ્યો, અસલ થયો એકદમ. આવી જારી પડી જો આણી કહેવાય મેસુ, કેવો તાકાત વાળો થયો. આવી રેસિપી બનાવ્યો ને એટલે બધાયનો આવો જ mesub થાય, કાજુ બદામનો ને માંડવીના ભૂકાનો ને એલચીનો ભૂકો નાખ્યો. મારે થેગું મોડું એટલે શેષ જો તોય એકદમ ઉતાવળ કરતાં કરતાં શેષ બેહે ગો, પણ વાંધો ને બહુ સારો થયો. મેં તો બીજું પણ આ લીધું હતું ઢાંકણ કે આમાંય નાખી દઈએ, પણ એકમાં હમાઈ ગયો રૂપારો.
કારણ કે આણી ઉતાવળ રાખવી પડે, જરાક આમાં વાર લાગે જાય તોય આપણો mesub બગડે જાય, એટલે આપણી ઝટની પટ કરે નાખ્યું ને આપણો મૈસૂર પાક બનાવી ગયો. જોઈજો કેવો તાકાતવાળો થાય, એ ઢેફલા થાય એ પણ હું તમને બતાવે દે. ને એ આપણે બનાવવાનો છે મૂનથાળ, તો એ પણ આકડી બનાવેલી એ. સારું, ચાલો મૈસૂર પાકની રેસિપી પૂરી થઈ ગઈ ને એ આપણે બનાવો મૂનથાળ. ચાલો, તો આમાં આમાં જોડાયેલો જ રીજો. હાલો, આપણે એ જો આ મેસૂબના પીસ કરી લઈએ, જરાક જે ગરમ છે ને તાતા બ કરી લઈએ, નકર પછી કડક થઈ જાય ને તો પછી આપણાથી પીસ ન પડે, એટલે તાત્કાલિક આપણે આના પીસ કરી લઈએ. જો એકદમ અસલ રૂપારો જાળીદાર થયો, જો થયો ને, તો અસલ રૂપારો જો આપણો mesub બને ગયો તૈયાર. માણસ તા કહે કે સો ટકા એ આપણી mesub આવડે, આપણે એકસો દસ ટકા mesub આવડે, કારણ કે એવો તાકાતવાળો થયો ને એવી ઝારી પડી કે હું હમણાં તમને બતાવે દા કે તમે જોયા કરો એમ. ચાલો, તો આપણે પીસ થઈ ગયા છે, થોડોક ઠરે જાય એટલે આપણે એની ઉથમો કરે ને ડબ્બામાં ભરેલીએ. તો ચાલો મૂનથાળ mesub ખાવા બધાય ને જો મારી મેસૂબની રેસિપી કોઈની ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો. આવી નવી નવી રેસિપી મારે કાયમ હોય જ છે.